અષાઢી બીજની પૂર્વ સંધ્યાએ મિલેસુર હમારા વુમન્સ કેરિયોકે ગ્રુપ અને માનવજ્યોતના ઉપક્રમે એકમ ભવન ભુજ ખાતે સંગીતમય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિશાળ સંખ્યામાં સંગીત પ્રેમીઓ જોડાયા હતા. ખાસ કરીને કચ્છવાસીઓમાં અષાઢી બીજની પૂર્વ સંધ્યાએ લોકો સંગીતનો કાર્યક્રમ માણી શકે તે માટે આ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. પ્રબોધભાઈ મુનવરે Chanchal News સાથે વાત કરી હતી.
આષાઢી બીજની પૂર્વ સંધ્યા એટલે કે આવતીકાલથી કચ્છી નવવર્ષ જ્યારે શરૂ થઈ રહ્યું છે ત્યારે કચ્છીઓના દરેક કચ્છીઓમાં આનંદ, ઉલ્લાસ અને હરખ હોય આપણે સ્વાભાવિક છે. આજે ભુજની સંસ્થા મિલે સુર હમારા વુમન્સ કરાઓકે ગ્રુપ અને માનવ જ્યોતના ઉપક્રમે એકમ ભવન ભુજ મધ્યે સંગીતમય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભુજના અગ્રણી આગેવાનો અને સંગીત પ્રેમીઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. આ કાર્યક્રમનો એકમાત્ર ઉદ્દેશ હતો કે કચ્છી નવવર્ષ જ્યારે શરૂ થઈ રહ્યું છે ત્યારે કચ્છી માળુઓમાં જે અત્યારે આનંદ ઉલ્લાસ દેખાઈ રહ્યો છે અને એ માટે જ આ કાર્યક્રમનું એક સુંદર આયોજન થયું છે કે નવા નવા જે સંગીતના ગીતો છે એ ગીતની મોજ મજા કચ્છી માળું માણી શકે એવા હેતુ સાથે આ એક સરસ મજાનો કાર્યક્રમ આ બંને સંસ્થાઓના ઉપક્રમે યોજવામાં આવેલ હતો. આવતીકાલથી જ્યારે કચ્છી નવો વર્ષ આષાઢી બીજ જ્યારે નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે ત્યારે કચ્છી માળુઓને હું દરેકને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જુદા જુદા બહેનો ભાઈઓએ જુદા જુદા સંગીત અને જુદા જુદા હિન્દી દેશભક્તિના ગીતો, કચ્છી ગીતો અને અનેક પ્રકારના ગીતો રજૂ કરી અને જે ઉપસ્થિત મહેમાનો હતા એમને પણ એમ થયું કે ના, ખરેખર આપણે આ જે આવ્યા એટલે સારું થયું, આપણને સરસ મજાના સુંદર ગીતો સાંભળવા મળ્યા. એટલે દરેકને આજે ઉમંગ અને ઉલ્લાસ સાથે આજે આ કાર્યક્રમમાં ખૂબ જ મોજ પડી છે.
હું પૂજા ઘનશ્યામયાચી, મિલેસુર હમારા વુમન્સ કરાઓકે સંસ્થાની પ્રમુખ છું. આજે અષાઢી બીજની પૂર્વ સંધ્યાએ માનવજ્યોત સંસ્થામાં અમે એક સંગીતનો કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ સંગીતના કાર્યક્રમમાં ચૌદ બહેનો જોડાઈ છે આજે અને કોઈ પ્રોફેશનલ સિંગર નથી, સૌ એક પોતાની પ્રતિભાને આગળ વધારીને એક અમે હું સ્ટેજ આપું છું. તો આજે ચૌદ બહેનો જોડાઈ છે કાર્યક્રમમાં અને આજે આમાં આમંત્રિત જે કર્યા છે જે પણ મહાનુભાવોને, એ મહાનુભાવ બધા પધાર્યા છે. એ વિશેષ અતિથિગણ જે આવ્યો છે એની અમને ખૂબ આજે સરસ લાગણી અનુભવીએ છીએ કે એમનો કિંમતી સમય આજે અમને આપીને અમારી બહેનોને સાંભળે છે, એનો અમને ખૂબ આનંદ છે. સંગીત અમે પીરસવા માંગીએ છીએ પણ લેનાર પણ એવા જ હોવા જોઈએ ને. તો આજ અમારી પાસે એવું સંગીત સાંભળનાર પણ છે કે જેને અમે સંગીત પીરસીએ. તો આજે જીવદયાના લાભાર્થી સંગીતમય કાર્યક્રમના મુખ્ય અતિથિ શ્રી શંકરભાઈ સચદેવ, શ્રી જોવાર જોરાવરસિંહ રાઠોડ, શ્રી અનિલભાઈ ગોર, શ્રી ઝવેરીલાલ સોનીજી, શ્રી હરસુખભાઈ સોની, શ્રી હરિભાઈ ગોર, શ્રી ઘનશ્યામ ગઢવી, શ્રી ભાવેશભાઈ ઠક્કર, શ્રી સાત્વિક દાન ગઢવી, શ્રી રસિક મકવાણા, શ્રી અશ્વીરભાઈ ગઢવી, શ્રી હિરણભાઈ સાવલા, ભૂપેન્દ્રભાઈ મહેતા અને હરીશભાઈ ગજ્જર, આ અમારા મહાનુભાવ છે. આજે એમના પોતાના કિંમતી સમય અમને ફાળવી રહ્યા છે, તે બદલ એ દરેક વડીલોનું હું વંદન કરું છું. આમ જ અમારા કાર્યક્રમને સૌ પ્રોત્સાહન આપે અને જીવદયાનો જે આ કાર્યક્રમ અમે આજે આદર્યો છે એ આજે છેલ્લા પાંચ વર્ષથી હું માનવ જ્યોત સંસ્થામાં આપી રહી છું. અને અમારી પાસે જે જીવદયાનું ફંડ આવે છે એમાં હું અબોલા જીવ જેમ કે ગાયોને ચરો, પંખીઓને ચણ, મચ્છલીઓને લોટ, કૂતરાઓને બિસ્કીટ, એવી રીતે અમે અમારી અનુકૂળતા એટલે કે આ કાર્યક્રમ કર્યા પછી અમે બહેનોને લઈને અલગ અલગ જગ્યાએ વિતરણ કરવા જઈએ છીએ. જ્યાં જરૂર હોય ત્યાં અમે આ કાર્ય કરવા જઈએ છીએ અને આ દરેક બહેનોનો મને સહયોગ મળી રહ્યો છે. તે બદલ ખૂબ ખૂબ મેલેસુરની દરેક બહેનોની હું ખૂબ દિલથી ધન્યવાદ કરું છું. અને હા, બીજું પણ તમને એક જણાવું કે સુર આરાધના મ્યુઝિકલ ક્લબ, એની પણ હું પ્રેસિડેન્ટ છું. એમાં પણ હું વર્ષની અંદર એક કાર્યક્રમ જીવદયાનો આપું છું. એટલે એક ક્લબ છે મારી, એક છે સંસ્થા, તો બંનેમાં હું એક કાર્યક્રમ જીવદયાનો આપી રહી છું. અને છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ એવામાં હું ધાર્મિક બધા ગીતો છે કે દેશભક્તિ ગીતો છે એને લઈને કાર્યક્રમોનું આયોજન કરતી રહું છું અને સારા કલાકારો જોડાતા રહે છે, અમને પ્રોત્સાહન મળતું રહે છે અને આવો કાર્યક્રમ અમે કરવાની પ્રેરણા પણ આપ થકી બધાથી મળી રહી છે. અમને જે પ્રોત્સાહન આપી રહ્યા છો તમે બધા, તે દરેક મહાનુભાવનું, દરેક બહેનોનું, દરેક ભાઈઓનું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું.